તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું પોણા છ વાગે અને આજે આપણા મિશનનો છે પિસ્તાલીસમો દિવસ.
તો આ જય માતાજી મારા કલેજાઓ. તું અત્યારે બેસી ગયો છું દૂધ અને નાસ્તો કરવા માટે. તો આ જોઈ લો, દૂધ અને આ નાસ્તો, પાપડી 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 ખાઈએ. તો હાલો ભાઈ, આ ખાઈ ભાઈ વાંચવા જઈએ. તો મારા કલેજાઓ, હું અત્યારે આવી ગયો છું ધાબા ઉપર અને હાલો હવે વ્યાયામ કરી લઈએ અને પછી વાંચવા બેસી જઈએ. તો મારા વાર કેવા લાગે છે જો તો. તો મારા કલેજાઓ, કર્કવૃત કેટલા રાજ્યો ઉપરથી પસાર થાય છે? તો આઠ રાજ્યો છે: ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમ. તો આ આઠ છે અને એક લાઇનમાં જ યાદ રાખવાના મારા કલેજાઓ, કેમ કે પછી કે પૂર્વથી પશ્ચિમ જ્યારે ગોઠવણ થાય ત્યારે કન્ફ્યુઝ ના થાય. તો તમે કોઈ ટ્રીકથી યાદ કરી લો છો ને, પણ ત્યારે શું થાય તમને ખબર? ટ્રીકથી યાદ તો રહી જશે, પણ પશ્ચિમથી પૂર્વ અને પૂર્વથી પશ્ચિમમાં જ્યારે ગોઠવવાનો વારો આવશે ને ત્યારે તમે ગોટાળે ચડશો મારા કલેજાઓ. તો આ ખાસ ધ્યાન રાખજો, એટલે એક લાઇનમાં જ યાદ રાખજો. પશ્ચિમથી પૂર્વમાં મેં યાદ રાખ્યા છે, તો આ રીતે યાદ રખાય. તો બધુંય આપણે ચોફેરનું વિચારવાનું, એક વસ્તુ નહીં વિચારવાનું. ખાલી યાદ તો રહી જાય, પણ આપણે થ્રી સિક્સટી ડિગ્રી વિચારવાનું મારા કલેજાઓ. તો હાલો હવે વાંચવા માટે ફરી. તો મારા કલેજાઓ, અત્યારે મેં ભારતનો ભૂગોળ વાંચ્યો અને ભારતના ભૂગોળનું હવે રિવિઝન આપણે ચાલુ કરવું છે. તો આજે શનિ અને રવિ એટલે બે દિવસમાં ભારતના ભૂગોળનું ફરી સંપૂર્ણ પરફેક્ટ રિવિઝન કરી નાખવાનું છે. અને પછી સોમવારથી આપણે સાત દિવસ સુધી બધા વિષયને એક એક દિવસ આપવાનો છે, કેમ કે આપણી તેર તારીખે એક્ઝામ છે પીએસઆઈની. મારા કલેજાઓ, હાલો હવે મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મંદિરે જઈએ. નમસ્કાર મારા કલેજાઓ, તો હું અત્યારે આવી ગયો છું મંદિર. તો હાલો હવે મંદિરે દર્શન કરી લીધા છે ભગવાનના, તો હાલો હવે ઘરે જઈએ. તો શું કે મારા કલેજાઓ, અમે આવી ગયા છે લાઇબ્રેરી, હું અને મારો ભાઈબંધ છો. ના હા સર બોલો. તો અમે આવી ગયા છે જમવા માટે, હું અને મારો ભાઈબંધ. જોવો તો કરો, ભૂગળો ખાવા બે ગયો, પહોંચવાનું મેલીને ખાવા બે ગયો. આવું ચાલે યાર? આબરૂ કાઢે છે, આબરૂ કાઢે છે. ચાલો ખાઈ લઈએ. તો અમે આવી ગયા છે અમારી કોલેજ. તો શું કે મહેશભાઈ, શાંતિ ને? કેવી લાગી કોલેજમાં?
બદલાવ થઈ ગયેલો છે, પણ કઈ હજુ કઈ સુધાર નહીં થયો કોલેજમાં.
એ તો એવું જ રહેવાનું લે ભાઈ. હા, તો હાલો હવે લાઇબ્રેરી પહોંચી જઈએ. જો આ તમારો ભાઈબંધ કલેજો કેવો ઊંઘે છે. હું બી થોડીક વાર ઊંઘીને ઉઠ્યો છું, કેમ કે ખાઈને તરત પછી આળસ ચડતી હતી, તો થોડીક વાર પંદર મિનિટની મેં ઊંઘ લઈ લીધી અને મારો ભાઈબંધ બી હજુ ઊંઘે છે. તો મારા કલેજાઓ, અમે અત્યારે લાઇબ્રેરી બહાર આવ્યા છે. ના મારો કલેજો આગો આગો ના આવે છે, આવું ના ચાલે યાર, આવું ના ચાલે યાર. કેવું લાગે લાઇબ્રેરી વાંચવાની? ઘર કરતા મજા આવે કે ભાઈ ઓછી?
ફરક તો પડે કે અત્યારે અહીં માહોલ મળે એવો.
હે? છપરી જેવા વાર કરે તો પોલીસ વાળો બનવાનો તો હા, સારું લાગે છે.
વાત કરો ત્યાં સુધી.
હે, ભાઈ બે મહિના ભાઈ નાના નાના વારસા દેવાના. તો લાઇબ્રેરીમાં વાંચવાની બહુ મજા આવે છે મારા કલેજાઓ. જો તમે બી ઘેર વાંચતા હોય ને તો લાઇબ્રેરી જવાય તો જવાની કોશિશ કરજો. તો હાલો હવે વાંચવા જઈએ. તો અત્યારે છ વાગી ગયા છે અને લાઇબ્રેરીનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને મારો કલેજો ચરનો જવું જવું કરી રહ્યો છે અને રખડવાનું બંધ કર ભાઈ, વાંચવાનું ચાલુ કર ભાઈ. બહાર જોઈ લો મારા કલેજાઓ, લાઇબ્રેરી બંધ થઈ ગઈ છે. તો હવે હવે ઘરે જઈએ. હાલો, હું અત્યારે આવી ગયો છું ઘરે અને આજે લાઇબ્રેરીમાં વાંચવા ગયો હતો. બહુ દિવસથી કહેતો હતો કે લાઇબ્રેરીમાં જાઉં, લાઇબ્રેરીમાં જાઉં, અને આજે ફાઇનલી હું લાઇબ્રેરીમાં ગતો રહ્યો અને બહુ મસ્ત આજે વંચાણું છે મારા કલેજાઓ. કેમ કે ટેબલ અને ખુરશી પર બેસીને જે વાંચીએ ને એમાં વાંચવાની મજા જ કંઈક અલગ હોય છે અને કંટાળો બી નહોતો આવતો. અને જ્યારે કંટાળો આવતો હતો ને ત્યારે હું આજુબાજુ જોઈ લેતો હતો કે આપણી કોમ્પિટિશનમાં ઘણા બધા લોકો વાંચી રહ્યા છે મારા કલેજાઓ, તો આપણે બી વાંચવું પડશે, જખ મારીને વાંચવું પડશે. એટલે મારા કલેજાઓ વાંચવાની બહુ મજા આવી અને મસ્ત એમ પેલું કેવું વાતાવરણ મળે ને તો વાંચવાની મજા જ અલગ હોય મારા કલેજાઓ. વાંચવાનું ના મૂડ થાય ને તો એને જોઈને બી પછી વાંચવાનું મૂડ થઈ જાય એવું મસ્ત વાંચ્યું. અને આજે એક જ દિવસમાં ભારતનો બધો જ ભૂગોળનું રિવિઝન કરી નાખ્યું. બોલો મારા કલેજાઓ, મેં ગુજરાતનો ભૂગોળ અહીં ઘરે રહીને કરતો હતો ને તો ત્રણ દિવસ ગતા રહ્યા. લાઇબ્રેરીમાં ગયો ને ખાલી એક જ દિવસમાં બધું જ કરી નાખ્યું અને પાછું રિઝનિંગનું બી ચેપ્ટર એક રિવિઝન કર્યું. બોલો મારા કલેજાઓ, તો તમે સમજો છો કે ટેબલ અને ખુરશી ઉપર બેસીને જે વાતાવરણ મળે વાંચવાનું એમાં વાંચે ને તો વાંચવાની મજા જ અલગ હોય અને મસ્ત વંચાય અને વધારે વંચાય, ઓછું નહીં વધારે વંચાય મારા કલેજાઓ. સમજ્યા તમે? તો મારો જે અનુભવ છે હું તમને એ કહું છું મારા કલેજાઓ. તમે બી ખાસ કરીને જો ઘરે વાંચતા હોય ને તો લાઇબ્રેરીમાં જવાની થોડીક કષ્ટ કરજો અને કમ્ફર્ટ ઝોનની બહાર નીકળજો. કમ્ફર્ટ ઝોનની બહાર જ્યાં સુધી તમે નહીં નીકળો ને ત્યાં સુધી તમે કંઈ સફળના રસ્તા ઉપર નહીં જઈ શકો. તો સફળતા માટે કમ્ફર્ટ ઝોનને છોડવું જ પડશે. જો કમ્ફર્ટ ઝોનમાં રહેવું હશે ને તો સફળતા પછી તમે ભૂલી જાઓ. તો હાલો મારા કલેજાઓ, હવે આજે સાત કલાક જેવું લગભગ વંચાણું છે, કેમ કે સવારમાં તો હું મોડો ઉઠ્યો હતો એટલે બહુ નહોતું વંચાણું, પણ લાઇબ્રેરીમાં ગયો એટલે સારું એવું વંચાણું છે મારા કલેજાઓ. અને નોર્મલી સાત આઠથી દસ કલાક જેવું જ આપણે વાંચવાનું, બહુ વધારે લોડ નહીં લેવાનો ખોટો. આપણે કન્ટિન્યુ બે વર્ષ સુધી આ રીતે વાંચવાનું છે. એ પછી જ્યારે બી આપણે એક્ઝામ ક્લિયર થાય એ આપણે નહીં જોવાનું, આપણે મહેનત પરફેક્ટ કરવાની. આ બે મહિના પછી આપણી એક્ઝામ છે અને કોલ લેટર બી આજે આવી ગયો છે પીએસઆઈનો, તેર તારીખે જે એક્ઝામ છે એનો. તમે બી જો કોલ લેટર કાઢવાનો હોય તો કાઢી લેજો મારા કલેજાઓ. તો હાલો, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।